સમાચારમાં આગળ વાત કરીએ, અમરેલીથી એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. અમરેલીના વડીયા રેલ્વે ટ્રેક પર સિંહબાળ ઇજાગ્રસ્ત થયું. વડિયાથી વાવડી વચ્ચે રેલવે ટ્રેકમાં આવી ચડ્યું હતું સિંહબાળ. પેસેન્જર ટ્રેનની અડફેટે સિંહબાળ ઇજાગ્રસ્ત થતા ટ્રેન થંભી ગઈ. ઘટનાને પગલે વન વિભાગના અધિકારીઓ પહોંચ્યા ઘટના સ્થળે. આશરે 6 માસના સિંહબાળને ઈજાઓ પહોંચી. વન વિભાગ દ્વારા સિંહબાળને રેસ્ક્યુ સેન્ટર ખસેડવાની કાર્યવાહી હાથ ધરાઈ. અમરેલીના વડીયા રેલ્વે ટ્રેક પર સિંહબાળને ઈજાગ્રસ્ત થવાની ઘટના સામે આવી છે. વડિયાથી વાવડી વચ્ચે રેલવે ટ્રેક પર સિંહબાળ આવી ચડ્યું હતું. પેસેન્જર ટ્રેનની અડફેટે સિંહબાળ ઈજાગ્રસ્ત થતા ટ્રેનને થંભી ગઈ હતી. વન વિભાગના અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. આશરે આ 6 માસના સિંહબાળને ગંભીર ઈજાઓ પહોંચી છે. વન વિભાગ દ્વારા હાલ સિંહબાળને રેસ્ક્યુ સેન્ટર ખસેડવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. જ્યાં અમરેલીથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીના વડીયા રેલ્વે ટ્રેક પર સિંહબાળ ઈજાગ્રસ્ત થવાની ઘટના સામે આવી છે. વડિયાથી વાવડી વચ્ચે રેલવે ટ્રેકમાં સિંહબાળ આવી ચડ્યું હતું, જેના પગલે પેસેન્જર ટ્રેનની અડફેટે સિંહબાળ ઈજાગ્રસ્ત થયું હતું. આ પેસેન્જર ટ્રેનને રોકવામાં આવી હતી. ત્યારબાદ વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આશરે આ 6 માસના સિંહબાળને ગંભીર ઈજાઓ પહોંચી હતી. વન વિભાગના અધિકારીઓ દ્વારા આ સિંહબાળનું રેસ્ક્યુ કરીને તેને રેસ્ક્યુ સેન્ટર ખસેડવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ ઘટનાને પગલે પેસેન્જર ટ્રેનને રોકવામાં આવી હતી. જ્યાં અમરેલીથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે રેલવે ટ્રેક પર સિંહબાળ આવી ગયું હતું. પેસેન્જર ટ્રેનની અડફેટે આવતા સિંહબાળને ગંભીર ઈજાઓ પહોંચી હતી. જી અશોક, વડીયા રેલવે સ્ટેશન પર, જી અશોક, વડીયા રેલ્વે ટ્રેક પર સિંહબાળ એક ઈજાગ્રસ્ત થવાની ઘટના હતી. શું હતો આ સમગ્ર મામલો?
આ પેસેન્જર ટ્રેનને કોઈ નુકસાન થવા પામ્યું હતું ટ્રેક પર કે અંદર રહેલા પેસેન્જરોને, જેના કારણે? જી, ધન્યવાદ અશોક, આ બદલ માહિતી આપવા બદલ. સમાચારમાં.